પાલીતાણામાં પોલીસ સ્ટાફ માટે બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા રક્ષાબંધન કાર્યક્રમ યોજાયો.
બ્રહ્માકુમારી સંસ્થા દ્વારા પાલીતાણા રૂરલ પોલીસ સ્ટાફ માટે રક્ષાબંધન કાર્યક્રમ. આજરોજ પાલીતાણાના બ્રહ્માકુમારી સેવા કેન્દ્રના સંચાલિકા રીટાબેન દ્વારા રૂરલ પોલીસ સ્ટેશનના સ્ટાફ મિત્રો માટે રક્ષાબંધનનો કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં સંસ્થાના બ્રહ્માકુમારી રીટાબેન દ્વારા પીએસઆઈ ગુજ્જર સાહેબ તેમજ સ્ટાફના તમામ મિત્રોને રક્ષાબંધનનું આધ્યાત્મિક રહસ્ય સમજાવી આંતરિક સુરક્ષા માટે પરમાત્માનું ધ્યાન કરવા જણાવ્યું, તેમજ રાખડી બાંધીને મોઢું મીઠું કરાવી પોતાના કોઈ વ્યસન કે કુટેવ છોડવા માટે આજના પવિત્ર દિવસે પરમાત્માને હાજર સમજીને સંકલ્પ લેવા જણાવવામાં આવ્યું. બ્રહ્માકુમારી સંસ્થા સાથે બાળપણથી જ જોડાયેલા જનકભાઈ જીવાણીએ બ્રહ્માકુમારી સંસ્થાનો પરિચય આપીને સંસ્થાની વિવિધ પ્રવૃત્તિઓની જાણકારી આપી અને પીએસઆઈ સાહેબ તેમજ સ્ટાફના મિત્રોને બહારપરામાં ઘેટી રોડ વળાંક પાસે આવેલ સેવા કેન્દ્રની મુલાકાતે વધારવા નિમંત્રણ પાઠવવામાં આવ્યું.
નાની નાની ઉંમરના વ્યક્તિઓને હાર્ટ એટેક આવે છે, નાના બાળકોને, સાથે નાની ઉંમરના વ્યક્તિ હોય છે. આજે યંગ છે જનરેશન, જ્યારે કોઈ માર્ગદર્શન રસ્તો નથી મળતો, આવેલી પરિસ્થિતિ છે, એમાંથી બહાર નથી નીકળી શકતા.
સમાજ માટે, સત્ય માટે, સત્યપુંજ સમાચાર પ્રસારણ આપના મોબાઈલ પર તરત જ લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ પણ કરો અને હા, ઘંટડી વગાડવાનું ન ભૂલશો. આભાર.
સમાજ માટે સત્ય સાથે સત્યપુંજ. અહેવાલ, સમાચાર તથા જાહેરાત પ્રસારિત કરવા સંપર્ક સાધો. સત્યપુંજ સમાચાર પ્રસારણ, લબ્ધિ કોમ્પ્લેક્સ, તાલુકા પંચાયત સામે, સિહોર.